નમસ્કાર મિત્રો, આપણે હલરનો એક મોટો ખજાનો લઈને આવી ગયા છીએ. એક મોટો વાડો છે. તમને જે કંપનીના થ્રેસર જોઈતા હશે એ સેકન્ડમાં મળી રહેશે. તમારે સેકન્ડમાં વેચવાના હશે તો પણ ખરીદી લેશે. જૂના થ્રેસરમાંથી રિપેરિંગ કરી કમ્પ્લીટ બ્રાન્ડેડ કંપની જેવું તમને થ્રેસર બનાવીને આપશે. એક વખત મિત્રો વિડીયો પૂરો જોઈ લેજો એટલે જ તમને ખ્યાલ આવશે. આ બંને થ્રેસર જૂના હતા, એમાંથી કલર કામ કરી, કમ્પ્લીટ સર્વિસ કરી, રિપેરિંગ કરી અને એકદમ બ્રાન્ડેડ કંપની જેવા બનાવી અને કસ્ટમરને આપવાના છે. આપણે આગળ રિક્વાયરમેન્ટ વિડીયો મૂક્યો હતો, એમાંથી જે ખેડૂતે પસંદ કર્યું, ગ્રાહકે, એમને આ કલર બીજો કરી અને કમ્પ્લીટ કરીને આપવાના છે. આ બંને થ્રેસરનો લુક હું ફાઇનલ લાસ્ટમાં બતાવી દઈશ તમને. એવી રીતે આમની જોડે ખૂબ જ થ્રેસર છે. સાદા થ્રેસર, ઓટો થ્રેસર, જહાંગીરના, પંજાબના, હરેક કંપનીના સેકન્ડમાં થ્રેસર તમને મળી રહેશે. અને અહીંથી લઈને જશો એટલે તમને એકદમ બ્રાન્ડેડ કંપની જેવું નવું જ લાગશે. અને આટલા સસ્તા તમને ગુજરાતમાં ક્યાંય પણ આ ભાવે ક્યાંય નહીં મળે, એકદમ સસ્તા ભાવે. આ એરંડા માટે, દિવેલા માટે એકદમ સાદું થ્રેસર આવે ને એ રહ્યું છે. આ બંને થ્રેસર છે ઓટો છે, ફૂલ્લી મોડિફાઈ કરી, રિપેર બિપેર, તમારે કલરની રિક્વાયર્ડ છે તો તમને કલર કરીને આપશે. હાલમાં એકદમ ચાલુ કન્ડિશનમાં છે. ખૂબ બધા થ્રેસર પડ્યા છે. આ પડ્યા છે, આના વગર બે એક વાળો મોટો બીજો છે. એના અંદર બધા જે હાલ પંજાબી, જહાંગીર ને એ બધા આવતા હોય છે ને એ રીતના ઓટો થ્રેસર એ અલગ વાળો છે. આ સાદા થ્રેસર માટેનો છે, એનો પણ હું વિડીયો મૂકીશ. આવી રીતના એકદમ જૂના જૂના લાવી અને એકદમ સર્વિસ કરી, કમ્પ્લીટ કરી અને આપશે. આગળના વિડીયોમાંથી કેટલા બધા વેચાઈ ગયા છે અને અને સેકન્ડમાં લાવેલા પણ છે. મિત્રો, કોઈ લીધેલો હોય અને આ વિડીયો બીજી વખત જોતા હો તો તમે કોમેન્ટ કરીને જણાવજો. આવી રીતના જૂના જૂના સેકન્ડમાં થ્રેસર છે.
કામ એકદમ સારું, મસ્ત કામ કામ કરીને આપશે તમને સંતોષકારક. જો કોઈ આ ભાઈ જોડેથી કોઈ ખરીદેલો હોય તો મિત્રો કોમેન્ટ કરીને જણાવજો કેવો તમને રિસ્પોન્સ મળે છે. જાળી બાળી બધું કમ્પ્લીટ. આ ઓટો થ્રેસર છે ભાઈ, બતાવી દે. ચલો ઓટો વીડિયો પૂરો જોજો એટલે ખ્યાલ આવશે. આ સાદા અને ઓટો બંને થ્રેસર છે. જે આ હાઇડ્રોલિક હાઇડ્રોલિંગવાળું કહેવાય ને, આ બધા વેચાઈ આ વેચાઈ ગયું છે. એ ભાઈ હવે સર્વિસમાં મૂક્યું છે, હમણાં સર્વિસ કરીને આને પણ નવું કલર જ કરવાનું છે. આ વેચાઈ ગયું છે. સાઈડવાળાના કલર કામ ચાલુ છે. એ બધું હુપડી બુપડીના ભંગાર નીકળેલો છે. એ બધું રિપેરિંગ ચાલુ છે. મિત્રો તમને પસંદ આવે તો ફોન ઉપર વાત કરી લેવાની, સ્થળ ઉપર આવવાનું, પછી જ ખરીદવાનું. આપણને ઘણું બધું બોલતા નથી આવડતું, આ વખાણ કરવાના, આ વખાણ કરવાના. તમારે સ્થળ ઉપર આવી જોઈ લેવાની, એ વસ્તુ પ્રમાણે ભાવ હોય તો જ ખરીદવાના. અને આટલું આના જેટલું સસ્તું તમને ગુજરાતમાં ક્યાંય પણ ક્યાંય નહીં મળે. આ ભાઈનું એડ્રેસ છે, તમારે પૂરેપૂરું એડ્રેસ આપી દીધું છે.
એકદમ સસ્તા ભાવે. સસ્તાની કિંમતની વાત કરીએ તો મિનિમમ પચાસ હજારથી ચાલુ થઈ જશે આસપાસથી. પછી જેવું કન્ડિશનમાં ઠેસર એ પ્રમાણે તમને કિંમત હશે. અને કંપની કરતાં તમને જે કંપનીમાં લાવશો ને અહીંથી લઈ જશો ને કન્ડિશનમાં સેમ જ રહેશે, પણ તમને ખૂબ એટલે ખૂબ બધો ઘણો મોટો ફાયદો થઈ જશે. મિત્રો, આ બંને થ્રેસર વેચાઈ ગયા છે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા કહે છે સબસ્ક્રાઈબ કરવાનું, હું પણ કહું છું. તો મિત્રો, તમે મારી ચેનલને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.